હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 6/1/2025ને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Amreli marketing yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું આપણે અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196. ચણા તો તેના નીચા ભાવ 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. અડદ તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. મગ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1771. તુવેર તો તેના નીચા ભાવ 1058 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675. ધાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1523. સોયાબીન તો તેના નીચા ભાવ 599 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830. જુવાર તો તેના નીચા ભાવ 463 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4444. તલ સફેદ તો તેના નીચા ભાવ 1740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2370. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 659 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175. કપાસ તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. જીરું તો તેના નીચા ભાવ 3950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું jasdan market yard ના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235. મેથી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1098. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. મગ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900.
તુવેર તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1788. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 519. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2245. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1509 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4521. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું એરંડા તો તેના નીચા ભાવ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1256. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. અડદ તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મગ તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1761. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 1081 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 406. તુવેર તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1771. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826. લસણ તો તેના નીચા ભાવ 1701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3951. ડુંગળી તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3401. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401.
ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 581 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 640. મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226. કપાસ તો તેના નીચા ભાવ 1371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1518. જીરું તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4661 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું Rajkot Marketing Yard ના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228. ચણ્યા તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. સુવાદાણા તો તેના નીચા ભાવ 999 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1199. મેથી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210. અડદ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1924. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1835. ધાણા તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. અજમો તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1799 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3150 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1505. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2455 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 603 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 671. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 648 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4475. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1167 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2880 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2505 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1203 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4150. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2458. જીરું તો તેના નીચા ભાવ 4051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5100 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. આપને આ વિડીયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.